સોમનાથ મહાશિવરાત્રી પર્વની ઉજવણીને લઈને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. શ્રદ્ધાળુઓને સુવિધાસભર, સુરક્ષિત અને સુવ્યવસ્થિત વ્યવસ્થા ઉપલબ્ધ થાય તે માટે આયોજન. પ્રતિવર્ષ યોજાતા સોમનાથ મહાશિવરાત્રીમાં આ વર્ષે પાંચ લાખથી વધુ યાત્રીઓ ઉમટી પડશે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠકમાં મહાશિવરાત્રી પર્વ પ્રસંગે દેશભરમાંથી પધારતા શ્રદ્ધાળુઓને સુવિધાસભર, સુરક્ષિત અને સુવ્યવસ્થિત વ્યવસ્થા ઉપલબ્ધ થાય તે માટે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. વિવિધ વિભાગોના અધિકારીઓને તેમની જવાબદારીઓ સ્પષ્ટ રીતે નિભાવવાની સૂચનાઓ આપી હતી. ખાસ કરીને સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતા, પીવાના પાણી, આરોગ્ય સેવાઓ, અગ્નિશામક વ્યવસ્થા તેમજ વીજ પુરવઠા જેવી જરૂરી સેવાઓ સમયસર અને અસરકારક રીતે ઉપલબ્ધ રહે તે માટે જરૂરી આયોજન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં તથા આસપાસના વિસ્તારોમાં ભીડ નિયંત્રણ, શ્રદ્ધાળુઓ માટે માર્ગદર્શન સૂચકપટ, પાર્કિંગ વ્યવસ્થા તેમજ આપત્તિ વ્યવસ્થાપન અંગે પણ ચર્ચા કરી તમામ સંબંધિત વિભાગોને પરસ્પર સંકલન સાથે કાર્ય કરવાની સૂચના આપવામાં આવી હતી. Hetal Prajapati, news fourteen, Gir Somnath.
આગામી ચૌદ અને પંદર તારીખે મહાશિવરાત્રિ નિમિત્તે સોમનાથ મહાશિવરાત્રિ પર્વનું આપણે મંદિર દ્વારા આયોજન કર્યું છે. તંત્ર અને પોલીસ તંત્ર પણ એની સાથે સાથે જોડાયેલું છે. ભાવિકોનો ભક્તિરસ દીપી ઉઠે એ માટે ચૌદ તારીખે સાંજે ભારતના ખ્યાતનામ કલાકાર કૈલાસ ખેર, પાર્થ ઓઝા અને ઉર્વશી રાદડિયા દ્વારા ભક્તિ સંગીત અને ભક્તિ રસ પીરસવામાં આવશે, જે સ્થાનિક ભક્તોને એનો લાભ લેવા મારી નમ્ર અપીલ છે, વિનંતી છે. આ કલાકારો ખૂબ જ બેમિસાલ છે. આ જ રીતે પંદર તારીખે પણ જીગરદાન ગઢવી, ઋષભ આહિર, રુજુ જાદવ અને યશ બારોટ તેઓ પણ પોતાનો સંગીત રસ આપણી ભાવિકોને પીરસશે અને ભાવિકોને આ તમામ લોકોનો લાભ લેવા વિનંતી છે. સરકાર દ્વારા આ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાત દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ તમામ જગ્યાએ પ્રવેશ જે છે તે નિઃશુલ્ક છે અને ભાવિ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા સુંદર મજાના કલાકારોના ભજનો, ભક્તિ ગીતોનો આપ ચોક્કસપણે આસ્વાદ માણો. જય સોમનાથ.